હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
ગમે તે પણ કહું છું, મારા વગર તો આ ઊંઘતુંય નહીં કહું છું. હું અત્યારે હાબી ઘઉં લેવા જતો તોય હંગાત ના હંગાત પાછું કહું છું. ના ના, પાછું હંગાત ઘઉં લેવા જાવ તો હંગાત હંગાત આવે, આ પાછું રતું નહીં કહું છું. પાછો ઊંઘાડવું પછી કહું છું, ઊંઘમાં તો આવ્યું છે કહું છું પાછું. ના ના, ગમે તે પણ હાલું લી લી ઊંઘી જા કહું છું. હું એ ઊંઘી જાઉં છું જોડી કહું છું. અરે ઊંઘી જા કહું છું. કહું છું આખી ઘવે લેવા નહીં જાય તું પાછો કહું છું. ના હોય તો ઘડીક આરામ કરવા જાય કહું છું પાછો. ઓ તારી ઊંઘું તો પડશે કહું છું. ઊંઘ જબ્બર આવી છે, આખો દારો ઘઉં લીધો છે કાલ તો નાઈટમાં કહું છું પાછો. મકોડા બકોરા કહું છું. ના ના, મકોડા બકોરા રાખી ઊંઘવા નહીં જતા. ના, મકોડા નથી, કોક તો છે કહું છું. કોક તો અવાજ આવે છે કહું છું. ઓમથી અવાજ આવે છે પાછો કહું છું. ના ના, કોક મારા લાગે ભેંસો જોડી આવી છે કહું છું. કોક લાગે છે પાછો. ઓ તારી કોઈ છે કહું છું.
ટેંગે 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 ટેંગે.
કહું છું અવાજ છે કે બાજુ આવે છે પાછો કહું છું. કોક તો બોલે છે પાછો કે ટેંગે ટેંગે એવું કોક કે છે પાછો કહું છું. ના ના, ચેખો ઓમથી આવે છે પાછો કહું છું. ના ના, ચોક ચોક છતો ખરો પાછો કહું છું. કોક તો છે. ના ના, ચોક જોવા જવું પડશે કહું છું. ઘર પર હતો કોઈ નહીં પાછો કહું છું. ગમે તે પણ ના ના, શિખર શિખર છે કોણ બોલે છે કશું ખબર જ નથી પડતી કહું છું. ઘડીકમાં હોમ દોરાવે છે ને ઘડીકમાં હોમ દોરાવે છે પાછો કહું છું. ના ના, ઓમ તો જવા દે પાછો કહું છું. ના હોય તો પેલા જારા બારા હંતાઈ રહ્યું હોય તો કોક પાછો કહું છું. જવા દે જવા દે કહું છું.
બાપા, અરે બાબા.
એ તારો બાપરો નટિયો હમણાં તોડી નાખશે સોનું માનું બાર ને હાર ને હમણાં ઝાડ ભાગો તો પેઠુજી.
પણ વધારો આપણું શાક વધારે બની જાય.
હવે આ નટિયો ઝાપટ મેલ છે ને તો લોબુ હેર થઈ ગયો તારો ભા.
પણ ઈવન તો ખબર પડે.
ઓ તારો બાપ પૂછ્યા વગર કોઈ વસ્તુ લેવાની નહીં. એ તો જમાનામાં ખબર નહીં વસ્તી જેવી છે. આ મીઠો લેબડો બેઠો લેબડો એટલે કઢી બનાવી છે ને. આ તારી બા એવી કઢી બનાવે છે ને મને તો મજા આવી જાય છે. દોત ના તો હમુક હમુક ઉતરી જાય એવી કઢી બનાવે છે. જો ચોદર તો લેવાનો જ છે આપણે, પણ નટવરલાલ પેલા પૂછો કે ચોદર તો લીએ એ કોઈ તો જ.
હા તો ગયા તો ના પોતાની વાળા.
એ ગેહડો.
ગમે તે પણ કહું છું ઊંઘવાય નહીં જતું કે કહું છું. આ નકરા ઝારો મોજી મોજીને આવ્યો પાછું કહું છું. ના ના, કહું છું મળતું જ નહીં. આ ટેંગે ટેંગે થાવું કહું છું પાછો કહું છું. આ ભૂંગળા બાજુ તો અવાજ નહીં આવતો પાછો કહું છું. એ જોવું પડશે, જોવા દે કહું છું. ના ના, ભૂગિયા મેં કશું નહીં કહું છું પાછો કહું છું. ના ના ઓ તાણી સો ચો કહું છું, મારું એમ કેવું છે પાછો કહું છું. સો સો કર મારી દે કહું છું.
ઓ તારો બાપ બોડાર તું જીસી લે કુંડીઓમાં ભો જીસી કહું.
અરે આત્મારામ, અરે કોક ટેંગે ટેંગે નો અવાજ આવે છે ને તે હકી ઊંઘવા જ નહીં જતું કહું છું.
ટેંગે ટેંગે માની ગયો કન લે તારો બા, લે યુટ્યુબ માં અત્યારે તો બૂમ કરાવે છે એ તો
તાન માની છોકન કહું છું. પણ યુટ્યુબ માં બૂમ પડાવે, પણ આ બાઈન તો એ આવ્યું કહું છું.
બહાર આવી ગયું છે લોતા મારા ને ટૂંકા, તમે તો હલવાઈ ગયા છો.
તાન હું ઊંઘવા જ નહીં દેતું કહું છું. ઘડીક બપોરે આડો પડું ને તો કહું છું એવું ટેંગે ટેંગે ચાલુ જ કરી દે હે કહું છું.
ના હોય.
તાન હું
અલ્યા હું તો કહું છું અલ્યા ચોદર તો લેવા આવ્યો તો તમારી જાનમાં.
તો આદર તો કશું હતું નહીં, પણ મને કહું છું હાથમાં ના હોય તો મને આ ટેંગે ટેંગે હોજ્યાલો કહું છું.
ટેંગે ટેંગે તો હોજ્યા લ્યા બરાબર છે, સપોર્ટ તો કરીએ, તમારે બને એટલો સપોર્ટ કરીએ, પણ ચોદર તો લેવા દેવું પડશે.
અરે બધું લઈ જજો કહું છું, આખું પાડ્યું વાઢી જજો, પણ પેલા ખોડિયાલો યાર કહું છું.
બેઠો લેબડો બે ના નકા હાર હેડો ખોડિયાલે બરોબર લેવા દેજો,
લઈ જજો કહું છું યાર.
કોના બુદ્ધિથી કોમ લેવું પડશે નટુ કાકા.
એ તો વાત સાચી છે કહું છું. હું તો છે પેલા જારમ ના બારમ બધા જી આવ્યો કહું છું.
કોનું ના તો પગલું ખોરસ્યું
પગલું. હા વાત તો સાચી છે કહું છું. આત્માનો હવે પાછો
નકા પેલા ના ઘડિયા કરતા ખબર છે, અત્યારે થોડો બોલો આવતા ને તો પગલો ખોરતા, પગલા પગલા જતા.
એ તો વાત સાચી છે. આવી તો મારા બાએ વાત કીધેલી કહું છું મને.
અને કેવું બોલે છે નટુ કાકા એરીએ?
ટેંગે ટેંગે હું કરે છે પાછું કહું છું.
એટલે તને ખબર છે?
ઓહો ટેંગે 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 એવું કરો.
શું કરે એરીએ? અરે વાત તું તો નહીં કરતો કા?
આત્માનો
તમારા ફોનમાં જોયું તું.
ફોનમાં જોયું તું?
આત્માનો કહું છું, આના જેવો જ અવાજ આવે છે કહું છું પાછો.
તું તો નહીં કરે.
હું તો તમારા અંગાત નતો.
ઓહો આ તો મારા અંગાત હતો. ના નટુ કાકા હેડ જો ચકલા ચલો, અવાજ તમારો તો અહીં આવ્યો તો.
અવાજ તો મારા ઘર પાછળથી આવે છે કહું છું.
ચેક કરો, ચેક કરો બરોબર હેડ જો.
ચિકન પેલા પૈસાની ઝાડ છે ને એ બાજુ આવતા, પણ મને ભૂંજોની બીક લાગે એટલે હું એ બાજુ જોવા ના ગયો કહું છું.
ઓવા. લે, આ હાવજ છે, તમે તાર ટેન્શન ના લેવો.
એવું છે?
અવાજ ખોલાનો અવાજ.
અવાજ હમણું કહું છું, હમણું જવું પડશે કહું છું.
તમે આમ આવો.
હા એમાં હું તો કહું છું.
ટેંગે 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 ટેંગે.
જો નટુ કાકા અવાજ આવ્યો હો.
અવાજ તો આવશે, આવે છે કહું છું.
અને એ બાજુ ક્યાં અવાજ આવે? આપણે જો કોણ નહીં.
વાત તો સાચી છે, આખું રોમાવા ફરી વળ્યો કહું છું.
હા.
આખું રોમા વાળું ફરી વળ્યો પણ ચોય મળતું જ નહીં કહું છું.
આવજો, હોભળો હોભળો, કોણ દઈને હોભળો. અવાજ ઓમથી આવે છે.
સાચી વાત છે કહું છું.
હોભળી લેજો બરોબર.
અવાજ કેમ થઈ જાવ છું, વાત સાચી છે આત્મા કહું છું.
જબર બોલો છો તો.
હા.
ટેંગા ટેંગા કરો છો લ્યા.
સાચી વાત છે કહું છું.
હા, વાંચી જાવ છો અવાજ.
આ બાજુથી જ આવે છે.
આ બાજુ છે.
આ મારું દિવસ છે હું નટુ કાકા આવું તો.
શી ખબર કહું છું.
પછી તમારે ઊંઘવા હાનું છે યાર ઈ યાર.
તાન પછી તમે કયો પછી મને ઊંઘ ચોહી આવે કહું છું.
ના ના, સાચી વાત છે.
તાન પછી હા.
નટુ કાકા, ના હોય તો આ ગમે તે મળી જાય ને તો એવું કુટોળો તમે ચાલ.
હા. અલ્યા આત્મા કોથળી પૂરીને એવું જુડવું છે ને કહું છું.
હા, બરોબર છે, સપોર્ટ તો હું આલું છું તમે ચાલ.
કશો વાંધો નહીં, પણ મળી જાય એટલી વાટ જોઈ રહ્યું છું કહું છું.
શું કીધું? જુડો બરોબર.
બરોબરનું જુડવાનું છે કહું છું.
હા.
હા, જોયું ને, આ તો બાપ દીકરાનો પ્લાન એટલે તમારે ગમે તેવા પાવ પાડ દે. કાકા તો મેન સગલિયો છે, ગમે ત્યાં ઉલ્લુ બનાવ્યા વગર મેલાના. અને નટિયાના આત્મામાં તો આશી રાત ઊંઘવા નહીં દેવાના. તમે સત રાખો વાળું. હા, લસકો તો જોર થયો છે. અચેક પાડ્યાના 3 3 રૂપિયા લેવાય, વધારે નહીં લેવા. બહુ થઈ ગયું આમાં.
બાપા બાપા, બીવરાઈને આવ્યો.
ઓહો, આવી ગયો બેટા તું? હા, કોણ?
ખોરી સીમન. નટ્યું ને.
ના હોય, પ્લાન સક્સેસ થઈ ગયો તાન તો. ઓહો, બીવરા ખરા ને.
હા.
બસ તાન આખી રાત ઊંઘવાના જો એવું કીધું.
તાન.
મને ખબર હતી, કારણ કે મારો છોકરો છે ને મારા જેવો જ બનાવવાનો છે એને. લે તાર આપણો. હા, મને ખબર હતી બેટા, કેવું ઊંઘવા જ નહીં દીધા ને તે.
ઊંઘવા જ નહીં દીધા.
આખી રાત ન.
હા.
અને હજુ આખી રાત ઊંઘવા નહીં દીધા. તું જેવી એક્ટિંગ કરજે કરજે વાળું.
ટેંગે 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 ટેંગે.
હો, આવી જ એક્ટિંગ કરવાની બુડા તારો. જાહેર તાર હજુ ફરી તા આખી રાત ઊંઘવા ના દેતો. અને પછી ઘેર આવ્યું કીધું હું ઘેર જાઉં છું.
હા. હા.
હાર.
મને કહું છું ના હોય તો એને લસકામાં જવા જ આવે છે કહું છું.
નટુ કાકા, તમારા વાદે બળી હું વળી ભાઈ પેલું હીરો લેવા આવ્યો તો ને ભાઈ હું હલવાઈ ગયો છું યાર. મને મળી જાય તો ધોકે ધોકે હા કાઈ નાખો તા.
એટલા માટે તો જોવા કેવું લાયો છું પાછો કહું છું.
બે બુધો મેલવા છે ને તો કદી ટેંગે ટેંગે ના ઊભી રહે કે બેંગલ બેંગલ ના ઊભી રહે, એવો બુધે ને બુધે એવું ઠોકાડું છે ને જો ખાલી.
હું તો અવાજ તો આમથી આ લસકામાં જ આવે છે.
બાપા આયો આયો, અવાજ આવ્યો, ટેંગે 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 ટેંગે.
એ હોભળો હોભળો હોભળો, ઊભા રહો, અવાજની જરૂર નહીં. આ પગલું રહ્યું.
આ તો જેના છોકરાનું જ પગલું છે કહું છું.
હા બળી, હું એ એવું કહું છું કે જેના છોકરાનું પગલું સારીએ.
વાત તો સાચી છે કહું છું.
નટુ કાકા, હું આને ચોફેર થવું પડશે.
હા, એ તો વાત સાચી કહું, ના હોય તો ફરતી કોર થઈ જવું છે.
આમ તો તમે ઓય આવો.
હું આમ જાઉં કહું છું.
એ સોની મોની આમ ઓય ઓય
જો જો કહું છું, જો બરોબર વળગાડો કહું છું તમે તાર.
હેડો, ખબર નહીં પડતી.
વાગ્યું.
વાગે તો બધું વાગે.
ના હોય તો આમથી આવો કહું છું.
નટુ કાકા, તૈયારીઓ રજો.
હા છું હાથમાં લો. ના હોય તો પેલા લાલિયા મોકલો કે કોથરી બોથરી લેતા આવો કહું છું.
ઓલા ઓલા કોથળી પૂરી દૂરવું પડશે. દોજે દોજે કોથળી લે હેડ.
ફટાફટ કહું છું, લઈને આવજે કહું છું.
તૈયાર રહેજો નટુ કાકા.
હા, તૈયાર છું હું તો કહું છું.
ઓય આલો છે, ઓય આલો છે.
હા ઈ છે એ તૈયારીઓ રહેજો કહું છું.
લાવો.
ટેંગે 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 ટેંગે.
હાથમાં લો યાદ જો કહું છું.
ઓ તારું ટેંગર ટેંગર ઉભો રહે. પકડજે, પકડ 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 પકડ.
પકડ્યો પકડો પકડો, હાથમાં પકડી કહું છું. કહું છું ના હોય તો વરગાડો કી કહું છું.
ઓના બે ચાર વરગાવી તો પડશે નટુ કાકા. પકડો પકડજો.
કહું છું વરગાડ. હા લ્યો.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા,
ઓલા જો તમે બે વરગાડો.
હા હે લે તન
ઓ
હા, બરોબર છે.
બાપા, ઓ બાપા,
મોમાય
કુવાના પાડ છે ને
એ ના હોય તો આમાં કોથળી પૂરણ કરો કહું છું.
બાપા, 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 બાપા,
કોથળી પૂરજો બરોબર. ઓના પછી ખબર પડીએ.
એ તો વાત સાચી છે.
હા,
પેલા ખોની નાખીને ખોડી નાખો.
ઓના પેલા બહુ વાળજો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અલે પેલા સગનિયા ટોપાડી દો, છોકરો છે આર્યો.
ઓ તારે આ સગનિયાનો પ્લાન લાગે છે કહું છું.
ઓવા એ રાશિ લાગે છે, જૂનો વેર વાળો લાગી છે નટુ કાકા.
પકડો કે ના કે
એવું છે, પેલા પેલા કોથળી પૂરણ કહું છું.
ઓને કૂટવાનું કરો, સગનિયા બગડે તો તેલ પીવા ગયો.
લે કોથળી પૂરણ કરી ઊંચું કઈ બિહાડ્યો કહું છું.
ચાલો આખો ચાલે તું તને ખબર પડે નહીં. હેડ આખો આખો આખો.
લે કહું છું બસ ખાલી પૂરા કહું છું પૂરા. એ જાજા કહું છું.
આવું કૂટજો નટુ કાકા, આવું કીધું.
હા બરોબર કૂચું છે કહું છું.
બાય બાય બરોબર.
બસ
માં બુઢું બંધ્યો.
હા ચૂરા કહું છું, ચૂરા કહું છું.
ઓવા નટુ કાકા, જુરો તમે તાર જુરો બે ફોન.
એ લ્યો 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 લ્યો
બાય બરોબર છે. વળગાડો વળગાડો વળગાડો. એટલે ઝાલ્યું રહેતું નહીં નટુ કાકા, ઝાલ્યું રહેતું નહીં. મારું જ પકડી જતું, પકડી જતું.
લ્યો લ્યો એ લ્યો બસ.
બરોબર છે. બાય મને આમાં ના હોય તો રાખ્યા ઉપર જતો.
ચોક ના હોય તો પેલા પૈસા વાળા કુવામાં નાખી દેશું કહું છું.
એટલે મારું જે આ નટુ કાકા, એટલે મારું જે
હા જેલ ચાલ એ તો કુવામાં મળી જશે કહું છું.
બરોબર છે. કુવામાં નાખીએ યાર. જો લેડો ઊંચું કરો ને કે મારું જો વજન વાળું છે.
વાત સાચી છે. હેલો હેલો એ લે લગા.